ક્યારે વિચાર્યું છે કે કોઈ મશીન બિલકુલ આપણા જેવું ભૂલો કરીને અને અનુભવથી શીખી શકે? ખાલી સૂચનાઓનું પાલન કરવાને બદલે જાતે જ. વેલ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની દુનિયામાં આ શક્ય છે. આ કમાલની ટેકનોલોજીનું નામ છે રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગ અને સાચું કહું તો એ ટેકનોલોજીની આખી દુનિયા બદલી રહ્યું છે. અને આ વાત કોઈ કાલ્પનિક નથી. જો, એક કાર માત્ર એક જ દિવસમાં જાતે ડ્રાઇવિંગ કેવી રીતે શીખી શકે? સાંભળવામાં થોડું અજીબ લાગે, ખરું ને? પણ વેવ ડોટ એઆઈ જેવી કંપનીઓએ આ કરી બતાવ્યું છે. અને ના, આ કોઈ જાદુ નથી. આ જ તો છે રીઇન્ફોર્સમેન્ટ લર્નિંગની તાકાત. એક એવી પદ્ધતિ જેમાં મશીન બસ આપણા જેવું જ સતત ટ્રાયલ એન્ડ એરરથી, એટલે કે અખતરા અને ભૂલોથી મોટામાં મોટા કામ શીખી જાય છે. તો સવાલ એ થાય કે આ ક્રાંતિકારી ટેકનોલોજી આખરે છે શું? એને બરાબર સમજવા માટે સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે એઆઈના આટલા મોટા પરિવારમાં એનું સ્થાન ક્યાં છે. ચાલો, એના ફેમિલી ટ્રી પર એક નજર કરીએ. અને એકદમ સરળ રીતે સમજીએ. સૌથી ઉપર મોટા દાદાજીની જેમ છે artificial intelligence, એટલે કે એઆઈ. એમાં એવી બધી સિસ્ટમ્સ આવી જાય જે માણસની બુદ્ધિની નકલ કરવાનો પ્રયાસ કરે. હવે એની અંદર આવે છે મશીન લર્નિંગ. આ એવો ભાગ છે જ્યાં સિસ્ટમ જાતે ડેટામાંથી શીખે છે, પેટર્ન શોધીને. અને પછી મશીન લર્નિંગની અંદર એક ખાસ શાખા છે, આપણો આજનો હીરો, રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગ, જે સીધું અનુભવથી શીખે છે. હવે મશીન લર્નિંગમાં પણ શીખવાની મુખ્યત્વે ત્રણ રીતો છે. પહેલી છે સુપરવાઇઝ્ડ લર્નિંગ, જાણે કે કોઈ શિક્ષક જવાબ સાથેના દાખલા આપીને શીખવે. બીજી છે અનસુપરવાઇઝ્ડ લર્નિંગ, જેમાં મશીનને બસ ડેટા આપી દેવાય અને કહેવાય, જા, આમાંથી તારી જાતે પેટર્ન શોધી કાઢ. પણ રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગ તો આ બધાથી સાવ જુદું છે. અહીં કોઈ શિક્ષક નથી, કોઈ તૈયાર જવાબો નથી. અહીં તો બસ પુરસ્કાર અને દંડ છે. સારું કામ કરો તો શાબાશ, ખોટું કરો તો ફટકો. અને આ જ વસ્તુ એને ખરેખર ખાસ બનાવે છે. તો આ પુરસ્કાર અને દંડવાળી સિસ્ટમ એ કામ કઈ રીતે કરે છે? એની પાછળનું મિકેનિક્સ શું છે? ચાલો, હવે રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગના મૂળમાં જઈને એના સિદ્ધાંતોને બરાબર સમજીએ. ચાલો, એકદમ સરળ ભાષામાં સમજીએ. કલ્પના કરો કે એક સોફ્ટવેર એજન્ટ છે, સમજો કે કોઈ વિડિયો ગેમનો કેરેક્ટર. એને એક પર્યાવરણ, એટલે કે ગેમની દુનિયામાં મૂકી દેવામાં આવે છે. હવે આ એજન્ટનું એક જ લક્ષ્ય છે, ગેમ જીતવી. અને એ લક્ષ્ય સુધી પહોંચવા માટે કયા પગલાં લેવા એ એણે જાતે જ શીખવાનું છે. અને વિકીપીડિયા પણ આ જ વાતને થોડી ટેકનિકલ ભાષામાં કહે છે. એનો સાર એટલો જ છે કે મુખ્ય ધ્યેય શું છે? તો કે લાંબા ગાળે મળતા કુલ પુરસ્કારને મહત્તમ કરવો. વાત ખાલી અત્યારના ફાયદાની નથી. સાચા નિર્ણયો એ છે જે લાંબા ગાળે સૌથી સારા પરિણામો આપે.
આ આખી પ્રક્રિયા એક સતત ચાલતી લૂપ જેવી છે. જુઓ, પહેલાં એજન્ટ કોઈ એક્શન લે છે. માની લો કારને જમણી તરફ વાળી. તરત જ પર્યાવરણની સ્થિતિ બદલાય છે અને એ બદલાવ પર એજન્ટને તરત જ ફીડબેક મળે છે. કાં તો પુરસ્કાર, જેમ કે લેનમાં બરાબર રહ્યા બદલ પોઈન્ટ્સ મળ્યા, અથવા તો દંડ, જેમ કે લેનની બહાર ગયા તો પોઈન્ટ્સ કપાયા. અને આ ચક્ર એ સતત ચાલતું જ રહે છે, લાખો કરોડો વાર. અને દરેક વખતે એજન્ટ થોડું વધુ સ્માર્ટ, થોડું વધુ સચોટ બનતું જાય છે. સારું, થિયરી તો ઘણી સમજી, પણ આ બધું વાસ્તવિક દુનિયામાં ક્યાં કામ આવે છે? ચાલો, હવે કેટલાક એવા જોરદાર ઉદાહરણો જોઈએ જ્યાં રિએન્ફોર્સમેન્ટ લર્નિંગ ખરેખર કમાલ કરી રહ્યું છે. યાદ છે પેલો શરૂઆતનો સવાલ, સેલ્ફ ડ્રાઇવિંગ કારનો? બસ, એ જ આનું સૌથી મોટું અને શ્રેષ્ઠ ઉદાહરણ છે. ટ્રાફિકમાં બે ગાડીઓ વચ્ચે કેટલું અંતર રાખવું, ભીડવાળા હાઈવે પર લેન ક્યારે બદલવી કે પછી પરફેક્ટ પાર્કિંગ કરવું, આ બધું જ સિસ્ટમ્સ સતત શીખતી રહે છે. દરેક સાચા નિર્ણય માટે પુરસ્કાર અને ખોટા માટે દંડ, અને ધીમે ધીમે એ એક એક્સપર્ટ ડ્રાઈવર બની જાય છે. ચાળીસ ટકા! જરા વિચારો, ચાળીસ ટકા! આ કોઈ નાની સૂની વાત નથી. આટલો મોટો ઘટાડો ગૂગલે પોતાના ડેટા સેન્ટર્સને ઠંડા રાખવાના એનર્જી બિલમાં કર્યો છે. અને આ કેવી રીતે થયું? એક રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગ સિસ્ટમ દ્વારા. એ સિસ્ટમ કોઈ માણસની મદદ વગર ચોવીસે કલાક શીખતી રહે છે કે ઓછામાં ઓછી ઊર્જા વાપરીને સેન્ટરને ઠંડુ કઈ રીતે રાખવું. કમાલ છે ને? હવે વાત કરીએ ફાઇનાન્સની. જુઓ, જૂની ટેકનોલોજી એટલે કે સુપરવાઇઝ્ડ લર્નિંગ તમને એ તો કહી શકે કે આ શેરનો ભાવ કદાચ વધશે, પણ રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગ એનાથી એક કદમ આગળ છે. એ ખાલી આગાહી નથી કરતું, એ તો નિર્ણય લે છે. એ નક્કી કરે છે કે અત્યારે શ્રેષ્ઠ પગલું કયું છે, શેર ખરીદવો, વેચવો કે પછી રાહ જોવી. અને આ બધું એ નફા નુકસાનના અનુભવથી સતત શીખતું રહે છે. અને એવું નથી કે આ ટેકનોલોજી ખાલી નંબર્સ અને ગાડીઓ માટે જ છે. ભાષાની દુનિયામાં પણ એનો દબદબો છે. લાંબા લચક આર્ટિકલનો ટૂંકમાં સાર આપવો હોય કે પછી આપણા સ્માર્ટફોનના ચેટબોટ્સને વધુ સ્માર્ટ અને માણસ જેવી વાતો કરતા શીખવવું હોય, આ બધે જ રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગનો ઉપયોગ થાય છે. એ ફીડબેકથી શીખે છે કે કયો જવાબ સૌથી સારો અને ઉપયોગી છે. હેલ્થકેરમાં તો આ ટેકનોલોજી ખરેખર ક્રાંતિ લાવી રહી છે. વિચારો, એક એવી સિસ્ટમ જે દરેક દર્દીના ડેટા પરથી શીખીને એમના માટે સૌથી શ્રેષ્ઠ સારવારની યોજના બનાવે. અને એટલું જ નહીં, સમયની સાથે દર્દીની સ્થિતિ મુજબ એ પ્લાનને બદલતી પણ રહે. આનો સીધો મતલબ છે કે સારવાર હવે વધુ પર્સનલ, વધુ સ્માર્ટ અને વધુ અસરકારક બની રહી છે. અને વાત જ્યારે મોટા પાયાની થાય ત્યારે ફેસબુક જેવી જાયન્ટ કંપનીઓ પણ આનો ભરપૂર ઉપયોગ કરે છે. આપણને કઈ નોટિફિકેશન બતાવવી, વિડીયોની સ્ટ્રીમિંગ ક્વોલિટી કેવી રીતે બેસ્ટ રાખવી, આ બધું જ એમનું હોરાઇઝન પ્લેટફોર્મ સંભાળે છે. અને એની પાછળ રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગ જ છે, જે કરોડો અબજો ડેટા પોઇન્ટ્સમાંથી શ્રેષ્ઠ નિર્ણય લેવામાં મદદ કરે છે.
તો આપણે જોયું કે reinforcement learning શું છે અને એ આજે ક્યાં ક્યાં ધમાલ મચાવી રહ્યું છે. તો ચાલો હવે આ આખી વાતનો સાર કાઢીએ અને વિચારીએ કે આનું ભવિષ્ય કેવું હોઈ શકે. જો આ આખી ચર્ચામાંથી એક જ વાત યાદ રાખવાની હોય તો એ આ છે: રિઇન્ફોર્સમેન્ટ લર્નિંગ એટલે મશીનને શું કરવું એ શીખવાવાને બદલે શું મેળવવું એ કહેવું. આપણે એને બસ લક્ષ્ય આપીએ છીએ અને એ લક્ષ્ય સુધી પહોંચવાનો રસ્તો એ જાતે જ પોતાની ભૂલોમાંથી શીખીને શોધી કાઢે છે. આ પ્રોગ્રામિંગ નથી, આ તો ટ્રેનિંગ છે. અને આ જ વાત આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પર લાવીને ઊભી રાખે છે. જેમ જેમ આ ટેકનોલોજી કોઈપણ લક્ષ્યને હાંસલ કરવામાં વધુને વધુ સક્ષમ બનતી જશે, તેમ આપણા માટે સૌથી મોટો પડકાર એ હશે કે આપણે એને કયા લક્ષ્યો આપીએ છીએ. કારણ કે આ ટેકનોલોજીની શક્તિ જેટલી વધશે, એટલી જ એને સાચી દિશા આપવાની આપણી જવાબદારી પણ વધશે. ખરેખર વિચારવા જેવી વાત છે, નહીં?